Audio Jungle.
ભાવનગરના મહુવા તાલુકાના કોંજળી ગામે પંચાસી વર્ષીય વૃદ્ધાની લૂંટ વિથ હત્યાના ગુનામાં પોલીસે આરોપીને ઝડપી પાડીને આજે ઘટનાસ્થળે સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ ઘટનાના રિકન્સ્ટ્રક્શન સમયે મોટી સંખ્યામાં લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. તા. ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસની રાત્રે પંચાસી વર્ષીય વૃદ્ધા ઉજીબેનની તેમના જ ઘરમાં ગળું અને મોઢું દબાવીને હત્યા કરવામાં આવી હતી અને કાનમાં પહેરેલા સોનાના આભૂષણોની લૂંટ કરીને આરોપી ફરાર થઈ ગયો હતો. ફોરેન્સિક પીએમ પીએમ રિપોર્ટ બાદ હત્યાનો ભેદ ખુલ્યો હતો અને મૃતકના પરિવારજનોની ફરિયાદના આધારે મહુવા ગ્રામ્ય પોલીસે ગુનો દાખલ કર્યો હતો. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા આરોપી વિપુલભાઈ ગિરધરભાઈ વાળાને ઝડપી પાડ્યો છે. મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા આરોપીને ઘટનાસ્થળે લઈ જઈને સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું, જેનાથી હત્યાની સમગ્ર કડીઓ જોડવામાં મદદ મળી છે. રિપોર્ટર ફિરોઝ સેલોત.
દોરી કઈ હતી? કઈ મશીન? સિલાઈ કરવાનું મશીન આવી એટલે ઓલી દોરી જે પડ્યું ટાયર કરી એ દોરી લઈને તું આવેલો પહેલેથી. એ સીધું તો એ તો ધમકો માર્યો હશે ને?
નહીં, આ રીતના તરત આમ પડી.
પાછો આમ કઈ નામ ઉતરી ગયો હતો. બરોબર, ચાલો, પછી ત્યાંથી ઉતરીને પછી
હાલો.
કઈ બિનજરૂરી કઈ માણસો નહીં આવતા હો અંદર. બીજા બધા.